એક પેડ મા કે નામ ગીતનું લોન્ચિંગ કરાયું, જેમાં વન મંત્રી મુળુભાઈ બેરાએ ગીતનું લોન્ચિંગ કરાવ્યું. ગીત લોન્ચિંગ અંગે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ નિવેદન આપ્યું. પીએમ મોદીના શબ્દો માતા સાથેનો અમૂલ્ય સ્નેહ, માતાના પ્રેમનું ઋણ કોઈ ચૂકવી ન શકે. આ ઋણ અદા કરવાનું અભિયાન છે. અભિયાનને અભૂતપૂર્વ પ્રતિસાદ પણ મળી રહ્યો છે.
મા કે નામનું ગીત આજે જે લોન્ચ કરવાનું છે, એમાં સૌથી પહેલાં હું વાત કરું તો આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબના શબ્દમાં કહીએ તો દુનિયાનો સૌથી અમૂલ્ય સંબંધ મા સાથેનો છે. માતા પોતાનો બધો જ સ્નેહ બાળકોને આપી દે છે. જન્મદાત્રી માતાનો આ પ્રેમ આપણા બધા ઉપર એક ઋણની જેમ હોય છે, જેને કોઈ ચૂકવી ન શકે. મોદી સાહેબે આ ઋણ ચૂકવવા આ વર્ષે વિશ્વ પર્યાવરણ દિવસે એક વૃક્ષ માતાના નામ પર, એક પેડ મા કે નામ વાવીને અભિયાનની શરૂઆત કરાવી.